નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. એકત્રીસ મે વિશ્વ તમાકુ નિષેધ દિનની ઉજવણી ભિલોડા તાલુકામાં કરાઈ, વિવિધ કાર્યક્રમો યોજાયા. જિલ્લા આરોગ્ય અધિકારી તથા જિલ્લા એપિડેમિક મેડિકલ ઓફિસર અરવલ્લીના માર્ગદર્શન તથા તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર શિરીષ અવસારી ભિલોડાની રાહબરી હેઠળ તાલુકાના તમામ પીએચસી સેન્ટર તથા આયુષ્ય આરોગ્ય મંદિર ખાતે એકત્રીસ મે બે હજાર ચોવીસના રોજ વિશ્વ તમાકુ નિષેધ દિનની ઉજવણી કરવામાં આવી હતી. તમાકુના વ્યસનથી થતા ગેરફાયદા, કેન્સર જેવા જીવલેણ વિવિધ રોગો તથા સમગ્ર કુટુંબ પર આવી પડતી મુશ્કેલીઓ બાબતે વિસ્તૃત ચર્ચા અને જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવ્યું હતું. સાથે જ દરેક જગ્યાએ સંકલ્પ લેવામાં આવ્યો હતો કે હું તથા મારો પરિવાર, મારા મિત્રો, સગા સંબંધીઓ દરેકને તમાકુના સેવન તથા તમાકુના વેચાણથી દૂર રહેવા માટે અપીલ કરીશ અને મારા જીવનમાં તમાકુને કોઈ દિવસ સ્થાન નહીં આપો. આ પ્રકારનો સંદેશો આરોગ્યની વિવિધ કેડરો જેવી કે મેડિકલ ઓફિસર દ્વારા સમુદાયમાં ફેલાવવામાં આવ્યો હતો. કાર્યક્રમને સફળ બનાવવા એસબીસીસી ટીમ ભિલોડાના સંજયભાઈ બારોટ સહિત કર્મચારીઓએ ભારે જહેમત ઉઠાવી હતી. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.